Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં હશો? આ મજામાં હોય તો આપણો બ્લોગ જોતા રહો. હા, આજે આપણે વ્લોગ નથી બનાવવાનો, પણ આજે આપણે તમારી જાણકારી માટેનો વિડીયો બનાવવાનો છે કે કઈ રીતે, તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ હશે કે શેના માટે વિડીયો છે. તો હાલો, હવે અત્યારે તો કોલેજે જવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે મવા પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે અહીંયા અજીબો ગરીબ આપણે છે. તમે જોઈ શકો છો કે નવી નવી મૂર્તિ છે. તેમજ તમે જોઈ શકો છો કે આ ભાઈ છે તે કેમ કેમ છે ભાઈ, મજામાં છો?
હા, મજામાં.
આનો ભાવ શું છે?
આ છે 351 રૂપિયા.
ઠીક. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ભાઈ છે 351 રૂપિયાની એક મૂર્તિ છે. તેમજ સૌથી મોટી આપણે ભાવમાં હોય તો
એ છે 2151.
તમે જોઈ શકો છો મિત્રો કે આનો ભાવ છે 2100 રૂપિયા છે. અને તમે જોઈ શકો છો કે આ ભાઈ જો અહીંયા કલર કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને તેમજ બીજી વાત કરીએ તો તમે જોઈ શકો છો કે અહીંયા છે, આ જુઓ તમે, આ ચૂંટણીના જે ગણપતિ દાદા છે. તેમજ અહીંયા અજીબો ગરીબ તમે જોઈ શકો છો. આ ભાઈ છે તે આ ભાઈ તમે જ બનાવેલું છે? તમે જ બનાવેલું છે. તો તમે જોઈ શકો છો કે કઈ રીતે આ બનાવે છે ગણપતિ દાદા. અને તમે આ ગણપતિ દાદા જોયેલા છે કે નથી જોયેલા તે કમેન્ટ કરી નાખજો. જુઓ તમે, જો તમારે લેવાનો વિચાર હોય તો આ નંબર ઉપર તમારે સંપર્ક કરવાનો. રેડી ને ભાઈ? હા.
મોબાઈલ નંબર ને એવું બધું છે, મોબાઈલ નંબર ને એવું જોઈ લે.
હા, ભાઈ કહી રહ્યા છે કે તમે જોઈ શકો છો કે તમે જોઈ શકો છો કે આ પ્રદૂષણ મુક્ત છે.
પ્રદૂષણ નથી થતું.
તમે જોઈ શકો છો કે જો આ કાચી માટી અને પવિત્ર નાળિયેરના રેસમાંથી બનાવેલ છે અને પર્યાવરણને નુકસાન પણ નથી થતું. તમે જોઈ શકો છો. આપણે જાણીશું કે આ ભાઈ છે તે કેટલાનું રોકાણ કરે છે, તે બધું આ ગણપતિ દાદાનું શું ભાવ છે તેમજ આપણે બધાનું જોઈશું કે જો તમે આ ભાઈ, હેલો ભાઈ, મજામાં? હા, કેમ છો? તો તમે આ આખા કુલ આ તમે બધા છે સ્ટોક છે તમારો, તો તમે રોકાણ કેટલું કરેલું છે?
5-6 લાખનું કરી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે 5થી 6 લાખનું રોકાણ તો બસ ખાલી એટલી મૂર્તિનું કરેલું છે. જો આ અહીંયાથી જો આ ભાઈ કલર કરી રહ્યા છે ત્યાંથી લઈ અને આ જુઓ તમે, હા અહીંયા. અને જો બીજી વાત કરીએ તો ભાઈ, તમે આનું રોકાણ કર્યું તો પહેલાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું કે અડધું કરવાનું?
પૂરો એમાં.
પૂરું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પૂરું ઇન્વેસ્ટમેન્ટ કરી લેવાનું. અને આ મૂર્તિનો ભાવ શું છે ભાઈ?
6500.
તો આ મૂર્તિનો ભાવ છે 6551 રૂપિયા. તમે જોઈ શકો છો અત્યારે થોડોક વરસાદ આવી ગયો હતો એ માટે કાગળની અંદર છે, તો તમે જોઈ શકો છો. અને આ બે મૂર્તિનો ભાવ આ બંને મૂર્તિનો ભાવ છે 2151 રૂપિયા. તમે જોઈ શકો છો.
આ 2151 વાળી છે, આ પછી 351 વાળી છે, પછી આનાથી મોટી લેવી આ ડગરું છે, પછી આ જો આ બધી આ 2151 વાળી આ બધી ચોટલી છે.
જો,
પછી તો ભાવ કે ભાઈ કોઈ આપી ન જઈએ મારી વાત આપણે ભાઈ.
હા હા, અને આ ભાઈ એમ કરી રહ્યા છે કે જો તમે આ ભાવ અત્યારે કહે છે, પણ તેમને જેટલો આમ પસંદ આવે તો લેવાની, નકર નહીં લેવાની.
હા બસ. પછી આમાં ગ્રાહક છે તો પછી કોઈક 500ની માંગે ને 1000ની માંગે ને 700ની માંગે ને 800ની, પણ અમને 5-25 રૂપિયા જો મળતા હોય કદાચ એક મૂર્તિના હિસાબે તો આપણે દાતા પૂજનમાં તો પછી એની ઓલો અમે નોકરી આપી દઈએ રાજી ખુશી.
હા, એ વાત તો 100% છે. તમે જોઈ શકો છો કે જો દાદા છે તે અત્યારે કલર કરી રહ્યા છે.
હા,
જુઓ તમે.
આ એક મહેનત જ છે. આપણા દાદાની કિંમત તો આપણે ન કરી શકીએ, કોઈ ન કરી શકે દુનિયામાં, પણ એક આપણી મહેનત છે અમારી, એટલે એક આપણું ધર્મ ને આપણું ઓલું આગળ વધે એ છે.
હા હા હા, એ વાત તો છે.
બીજું તો શું? હા
જો તમે નવા નવા ગ્રાહકો આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આપણે આગળ આવી ગયા છે. તમે જોઈ શકો છો કે નવો નવો સ્ટોક છે. જુઓ તમે કે આપણે અહીંયા મહુવામાં છે ભાઈ છે, તે આપણને જણાવશે કે કઈ રીતે તે મૂર્તિઓનું બનાવે છે, તેમજ કઈ રીતે વેચાણ કરે છે અને તેનું કેટલું ઇન્વેસ્ટમેન્ટ છે તે પણ આપણને જણાવશે. તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. હેલો ભાઈ.
હા ભાઈ, અમે પિયકોની મૂર્તિ બનાવી છે. અમે આ બજારમાં આવી છીએ, અમારી મૂર્તિ ફરી રહેતી નથી, દર વખતે આવી છીએ. બધું બાપાનો બહુ માને છે, બહુ લઈ જાય છે ને મવામાં પબ્લિક બહુ રાજી રહે છે ને એક વધવાની જ નહીં. ને મૂર્તિ અમારે વેચાય છે. અત્યારે ઓર થોડોક ભાવ છે, તો ભાવ વર્તમાન પરમાં તો મોંઘી છે ને મંદા જેવું છે, એટલે પબ્લિક ખુશ. આમ ઓછા પૈસા આપે પણ તોય ખુશ છે, રાજી છે, બાપાનું નામ લે ને બધા લઈ જાય છે ને કે મૂર્તિ અમારે રહે નહીં.
હા
ને તમે વહેલા આવશો તો સસ્તી થોડીક કરશો, મોડા આવો તો બજાર ભાવ વધશે, જો ઘટી જાય તો અમારા બજાર ભાવ રહેવાનો છે.
હા,
નમસ્કાર.
તો મિત્રો હવે આપણે જાણીશું કે ભાઈ કેટલા મતલબમાં કેટલા પૈસાનું રોકાણ કરે છે તે આપણે પૂછીશું.
હવે એક એક માણસ અમારા લાખથી 2 લાખ, કોઈક 3 લાખ, કોઈક 50,000, કોઈક 60,000, બધા નોખા નોખાનું સારું ગ્રુપ છે, તો બધાનું વેચાવી નાખે છે દાદા બધું ના હાલે છે અને અમારી એક મૂર્તિ ફરી નહીં.
તો હવે આપણે આગળ જઈશું અને ભાઈને કહીશું કે કઈ રીતે કઈ મૂર્તિ કેટલાની છે તે આપણે જોઈશું.
જો 5,000 વાળી છે, 4,000થી શરૂ થાય, પછી અમારે 20,000થી થાય, 25,000 છે, પછી 30,000થી એન્ડ અમારો અહીંયા મવા બજાર. અમદાવાદમાં બહુ મોંઘી આવે.
તો મિત્રો તે જણાવી રહ્યા છે ભાઈ કે આપણે તમે જોયું કે અહીંયા ભાઈએ છે તમને બધું જણાવ્યું, તે જ રીતે આપણે જોઈશું કે હવે આગળ આગળ આપણને કઈ રીતે મળી રહે. તો હવે આગળ જઈએ. તમે જોઈ શકો છો કે આ મૂર્તિ છે તે 25,000થી 30,000 રૂપિયાની મળી રહે છે. તમે જુઓ, બહુ મોટી છે.
11,000, 12,000, 13,000, 14,000, 15,000 જેવા ગ્રાહક માટે આધા.
હા, જો બેન જણાવી રહ્યા છે તેમ 11,000થી 25,000 સુધીની લઈને અહીંયા વેચાય છે.
છેલ્લે છેલ્લો ભાવ 25,000 રૂપિયાનો
હા,
એન્ડનો ભાવ.
તો મિત્રો હવે આપણે આગળ જઈશું ને જોઈશું કે કઈ રીતે કેવું છે, શું છે. એક મોટી સૌથી અહીંયા જો મહુવામાં હોય તો 30,000 સુધીની મૂર્તિ મળી રહે છે તમને.
ના, આ મવામાં અત્યારે 25,000 સુધી મળે ને અમદાવાદ બજારમાં જાઓ તો તમારે લાખ તમારે મળી જાય. એટલે નાના એ કહો ને, મોંઘા મોંઘી કોકને શોખ હોય તો ન્યાસી લઈ આવે.
હા,
આયા 25,000 રેટ.
હાલો, આભાર હો ભાઈ તમારો.
અમારા આ છે.
હા બોલો.
જય ભારત, જય હિન્દ. ને અમારી ચેનલને લાઈક કરજો ને આગળ વધારજો ને બાપાનો હવનો સારું કરે ને આનંદમાં લાવજો ને વિદેશ જેવું બાપા બનાવો અમારું ગુજરાત.
હા, thank you હો ભાઈ.
Thank you very good.
તો કે આપણે અહીંયા આવી ગયા છીએ. જુઓ તમે આ જે છે ગણેશજી, તેમજ તમે જોઈ શકો છો કે આ ભાઈ છે, આ તેને ખરીદી છે.
ઘડીક દેખાય છે.
ભાઈ તમે કેટલામાં ખરીદી આ તમે?
6,000.
તો મિત્રો તે આ જોઈ શકો છો કે 6,000 પૂરા આપીને લઈ જાય છે. અહીંયા કોઈને એવું નથી હોતું કે કઈ કેટલા પૈસા, પણ આપણને જે સરસ લાગે મૂર્તિ તે આપણે લેવાની. સાચું ને ભાઈ? હા, તો thank you હો ભાઈ, આભાર. આ આપણા ફ્રેન્ડ સર્કલ છે બધું. અને તમે જોઈ શકો છો કે આ પટ્ટા એ માટે બાંધેલા છે કે અત્યારે છે ને અહીંયા ન ખોલાય, તે આપણે જે છે કાલ ગણેશ ચતુર્થી છે એટલે આપણે કાલે જ એને ખોલવાના છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જણાવશો થોડુંક? તો આ ભાઈ આપણને જણાવશે બધું. આ
આપણે ગણપતિ વેચીએ છે, બારોમાં જ છીએ અહીંયા. 10 વર્ષથી ધંધો કરીએ મવામાં.
હા,
આ મૂર્તિ 6,051માં આપી.
જો તમે જોઈ શકો છો કે આ મૂર્તિ છે તે 6,100 રૂપિયા પૂરા આ ભૈયા આ ફ્રેન્ડ સર્કલ છે તેને ખરીદેલું છે. તે તેમનું ભાઈબંધ, તમારું ગામ?
મોટા દાદરા.
ભાઈબંધનું ગામ છે કે મોટા જાદરા છે, તે અહીંયા મહુવાની બાજુમાં આવેલું છે. તો હાલો હવે મળીએ આગળ. અત્યારે ધીમે ધીમે વરસાદ શરૂ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આ છે અમારું મહુવાનું ગાંધીબાગ, તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે છે તે મોટી એક ગણપતિ દાદા બેસાડેલા છે, તો તમે જોવા આવવાનું ચૂકતા નહીં. તો તમે જોઈ શકો છો કે અહીંયા છે તે આપણે આખું ધ્વજવંદન કરવામાં આવે છે, તેમજ અહીંયા આપણે બેસાડેલા છે ગણપતિ દાદાને. તો આપણે કાલે એનો બ્લોગ મેકીશું, તો આપણો કાલ એ બ્લોગ આવી જાય. તો રોજ થઈ ગયો છે અને વિડીયો પણ હવે લાંબો થઈ જશે. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ ઘરે. Bye bye.